અર્શ. મસાને સંસ્કૃતમાં અર્શ કહે છે. અખિત ત્રાસ્યતિ ઇતિ અર્શ. અરે એટલે દુશ્મન, જે દુશ્મન ત્રાસવાદીની માફક પીડે છે તેનું નામ અર્શ. મસામાં આપણને થાય છે શું? ગળું, તાકવું, મુખ, નાક, કાન, આંખના પોપચા અને ચામડી પર મસા થતા હોય છે, જે ખાસ પીડાદાયક નથી, પરંતુ મળદ્વારમાં થતા મસા ખરેખર ખૂબ પીડાદાયક કરનારા છે. તેને મળદ્વારના મસા માટે શાસ્ત્રકારોએ અર્શ શબ્દનો પ્રયોજ્યો છે. અંગ્રેજીમાં આપણે એમને પાઇલ્સ કહીએ છીએ. તો મિત્રો, હરસમસાના પણ પ્રકારો હોય છે. મસા બે પ્રકારના હોય છે. એક શુષ્ક એટલે કે તેમાંથી રક્તસ્રાવ થતો નથી. બીજો સ્રાવ એટલે કે જેમાં રક્તસ્રાવ બ્લીડિંગ થતું હોય છે. હરસ મસામાં ખોરાક કેવો લેવો જોઈએ? જમવામાં હલકો ખોરાક જેમ કે દાળ, ભાત, શાક, રોટલી, ખીચડી, વેજીટેબલ સૂપ, છાશ, દૂધ, પાકા મીઠા સિઝન પ્રમાણેના ફળ લેવા જોઈએ. હરસ મસામાં શું ના ખાવું જોઈએ? વાલ, અડદ જેવા કઠોળ, દહીં, તળેલી ચીજવસ્તુઓ, પૌવા, વાસી ખોરાક, વિરુદ્ધ આહાર જેમ કે દૂધ સાથે ફળ, દૂધ સાથે દહીં કે ટમેટા સદંતર ત્યજવાના છે. દુખાવામાં ઝડપથી રાહત થાય એ માટે લોહી બંધ થાય પછી ગરમ પાણીનું મોટું ટબ ભરી તેમાં બેસવું. તડકામાં બહુ ફરવું નહીં. શયન પણ ના કરવું, તેનાથી મસામાં દુખાવો વધુ થશે. આપણે ક્યાં ઉપચાર કરી શકીએ ઘરગ્રંથુમાં? તો કે હરસ મસામાં લોહી પડતું હોય તો તરત ના રોકવું, કારણ કે દૂષિત રક્ત હોય છે. એક રોકાય તો બીજી સમસ્યાઓ પેદા થવાની સંભાવના વધી જાય છે. એટલે દર્દીને અશક્તિ ના લાગતી હોય તરત લોહી બંધ ના કરવું. પહેલું, આમળા ઘનવટી ચૂરણ. એક એક ગોળી સવાર સાંજ સાકર સાથે લેવાથી મળદ્વારથી ટપકતું લોહી ઝડપથી બંધ થઈ જાય છે. બીજું, એરંડભસ્ત હરિતકી. રાત્રે સૂતી વખતે એકથી બે ચમચી એરંડભસ્ત હરિતકી ચૂરણ આરોગ્યવર્ધિની બે ગોળી પાણી સાથે લેવી. આ ઔષધિમાં નાની હરડીને દિવેલમાં તળીને પાવડર કરવામાં આવે છે. હરડી અને દિવેલ બંનેના મળને બહાર ધકેલવામાં ગુણ જાણીતા છે. વળી દિવેલ તો કઠણ મળને કારણે આંતરડાની દિવાલમાં પડેલા શત ચાંદાને રૂઝાવવા માટેનો ગુણ ધરાવે છે. ત્રીજું, અભિયાદી ઘનવટી ચૂરણ. હરડે, નાગરમોથ, અરડુસી, કડુ, ગળો, ગરમાવાળો ગોળ વગેરે ઔષધિઓથી અભિયાદી ઘનવટી તૈયાર થાય છે. બે બે ગોળી સવાર અને સાંજ પાણી સાથે લેવી. આ ઔષધિ અપયુક્ત તત્વોનું પાચન થાય છે. ચોથું, ગુલાબી મલમ. સિદ્ધ યોગ સંગ્રહની ફોર્મ્યુલા અનુસાર આ ગુલાબી મલમ બને છે. પતંગ ઉડાડતી વખતે છોકરાઓ આંગળી પર રબરની કેપ પહેરે છે, તે પહેરી ફેરીને તેનાથી ગુલાબી મલમ લઈ મળદ્વારની અંદર તરફ તથા ચારે બાજુ લગાડવો. આ મલમ રાત્રે પણ લગાડી શકાય અને સવારે શૌચવિધિ પહેલાં પણ લગાડો. શૌચવિધિ પત્યા પછી પણ આ મલમ લગાડી શકાય છે. આનાથી દિવસ દરમિયાન દુખાવામાં ઘણી રાહત મળે છે અને સોજો પણ ઓછો થવા લાગે છે. મસા ધીમે ધીમે ચીમળાવા માંડે છે. આવું જ માહિતી મેળવવા માટે મારી સાથે જોડાઈ રહો અને મિત્રોને આગળ સુધી શેર કરતા રહો.